સૌપ્રથમ વાત જામનગરની કરીએ. જામનગરના ઘણા વિસ્તારોમાં વરસાદના કારણે એક માળ સુધી પાણી ભરાઈ ગયા છે. સ્થાનિકોનો દાવો છે કે નદી કિનારે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તો નીચાણવાળા વિસ્તારોમાં આટલી હદ સુધી તારાજી ન સર્જાય, પરંતુ અનેક વાર રજૂઆત છતાં કોઈ ખાસ પગલાં વહીવટી તંત્ર દ્વારા લેવામાં નથી આવ્યા. Jamnagar માં પડેલા ભારે વરસાદ બાદ કેટલાક વિસ્તારોમાં પાણી ઉતરતા તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. લોકોના ઘરમાં મોટા પાયે નુકસાન થયું છે. ફર્નિચર, ઘરવખરી, અનાજ સહિત તમામ વસ્તુઓ બગડી ગઈ છે. કેટલીક જગ્યાએ તો વાહનો પણ તણાયા હતા. કુદરતી હોનારતના કારણે મધ્યમ વર્ગીય લોકો માટે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે.
કહેવાય છે કે કુદરત પડે પલવારમાં તો માનવી બિચારો શું કરે. ચાર દિવસ પહેલાં Jamnagar માં કંઈક એવી જ સ્થિતિ થઈ કે ચાર દિવસ પહેલાં જે લોકો વરસાદની આતુરતાથી રાહ જોતા હતા, કારણ કે આ વર્ષે જામનગરવાસીઓ વરસાદ માટે ઉત્સુક હતા. સમગ્ર સિઝનમાં જામનગર શહેરમાં વરસાદ નહોતો વરસ્યો, તેના માટે લોકો ઉત્સુક હતા અને ત્રણ દિવસની અંદર એવો વરસાદ વરસ્યો કે જે કહેર વર્તાવ્યો. અત્યારે હાલ Jamnagar ની અત્યારે આપણે જે પટેલ પાર્ક વિસ્તારમાં જે આશીર્વાદ પાર્ક સોસાયટી છે તે અત્યારે આશીર્વાદ દીપ સોસાયટી છે ત્યાં અત્યારે હાલ આપણે ઉપસ્થિત છીએ. આ સોસાયટીમાં સાત સાત આઠ આઠ ફૂટ જેટલા પાણી જે છે તે ભરાયા હતા. અત્યારે પૂર બાદની શું સ્થિતિ છે તે સૌપ્રથમ જોવાનો આપણે પ્રયત્ન કરીશું કે જે અત્યારે હાલ જે સૌપ્રથમ જે અહીંયા આપણે દેખી જોઈ શકીએ છીએ કે જે ત્યારે વાહનો જે છે તે વાહનો તણાયા હતા તે ત્યારે વાહનો જે ત્યારે ખરાબ હાલતમાં જે અહીંયા પડ્યા છે. તમામ લોકોના ઘરો જે છે તે ડૂબી ગયા હતા. ચાર ચાર દિવસ સુધી લોકોના ઘર ને લોકો જે છે તે સંપર્ક વિહોણા થયા હતા. મહાનગરપાલિકા દ્વારા અહીંયા પર જે રેસ્ક્યુની કામગીરી શરૂ તો કરાઈ હતી, પરંતુ કેટલા લોકોને રેસ્ક્યુ કરી શકાયા છે કે નહીં તે આપણે સ્થાનિકોના મોઢેથી જ સાંભળીશું. અત્યારે શું પરિસ્થિતિ છે અને કેટલીક નુકસાની છે અંદાજે?
અત્યારે નુકસાનીમાં નીચે જેટલી બી વસ્તુ હતી, ગાદલા, ગોદડા, શેટી, પલંગ, કબાટ, ઘઉં, ચોખા બધું ટૂંકમાં તણાઈ ગયું છે. હવે જે પરિસ્થિતિ છે એ હવે આજ બપોર પછીમાં જોવામાં આવશે કે હવે પાણી આવશે કે નહીં આવે. જો હવે પાણી આવશે તો અમે અહીંથી ચાલ્યા જઈએ.
થોડી પ્રાથમિક સુવિધા તો મળી હતી જમવાની આ તે રાત્રે મોડી મોડી. બાકી તો અહીંયા નુકસાની તો છે જ, વાહનની નુકસાની છે, ટ્રાન્સપોર્ટેશન કંઈ છે નહીં, જમવાનું કંઈ છે નહીં, બધું પલળી ગયું છે, બગડી ગયું છે, નુકસાની ઘણી બધી થઈ છે. વાહન બધા ડૂબી ગયા છે બારોબાર, ગેસના બાટલા બી તણાઈ ગયા છે અને ફર્નિચર બર્નિચર બધું તૂટું ફાટું થઈ ગયું છે.
અનાજ ટોટલ પલળી ગયા છે અમારા.
હા, અને
અનાજ સાફ બધા ટોટલ પલળી ગયા, કપડાં પલળી ગયા છે. અમારે પરમિટ જે હતી, રાશન કાર્ડ એ પણ પલળી ગયા છે.
રાશન કાર્ડ સહિતના ડોક્યુમેન્ટ પણ જે છે તે પલળી ગયા છે, એટલે હવે તેમની પાસે કાંઈ વધ્યું નથી. જો હવે વરસાદ આવશે તો તેમને આ ઘર છોડી અને ક્યાંક બીજે હિજરત કરીને જવું પડશે તેવી અત્યારે હાલ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
સરકાર આવનારા સરકાર આવનારા સમયમાં શું પગલાં લેશે તે જોવું ખૂબ મહત્ત્વનું રહેશે. સ્થાનિકોની એવી ફરિયાદ છે કે કોઈ મદદે આવ્યું નથી, માત્ર રાત્રે જમવાના સમયે કંઈક જમવાની ફૂડ પેકેટની વ્યવસ્થા ખાલી કરવામાં આવી છે, બાકી કોઈને રેસ્ક્યુ કરવા માટે કોઈ ટીમ જે છે તે અહીં પહોંચી નથી. તંત્ર દ્વારા દાવાઓ તો કરવામાં આવ્યા છે, પણ તમામ દાવાઓ હાલ જે પોકળ જે છે તે સાબિત થઈ રહ્યા છે, કારણ કે જે રીતના બોટ જે બોટથી રેસ્ક્યુ કરવાની વાત હતી, પરંતુ એક બોટ લઈ અને જે એક વિસ્તારમાં પાંચસો મકાન હોય તો પાંચસો મકાનથી એક બોટને એક બોટથી કઈ રીતે એટલા લોકોને રેસ્ક્યુ કરી શકાય તે વાસ્તવિકતા છે. એટલે કે આવનારા સમયમાં હવે સરકાર આ ગરીબોને શું સહાય કરશે તે જોવું ખૂબ મહત્ત્વનું રહેશે, કારણ કે જે રીતના જે હાલ જે પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે, સરકાર તેની સંવેદનશીલતાને કારણે જે સરકાર જે છે તે ઓળખાય છે અને સંવેદનશીલ સરકાર જે છે તે હવે તેની સંવેદના કેટલીક જે છે તે જે પીડિતો પ્રત્યે દેખાડે છે તે ત્યારે જોવું ખૂબ મહત્ત્વનું રહેશે. કેમેરામેન હિમાંશુ પરમાર સાથે અર્જુન પંડ્યા, G S T V news, Jamnagar.
Jamnagar પંથકમાં ગઈકાલે પડેલા અતિ ભારે વરસાદે આજે વિરામ લીધો છે. રણજીત સાગર ડેમ પણ છલોછલ છે, પરંતુ સાથે જ શહેરના કેટલાક વિસ્તારો હજુ પણ જળબંબાકાર હોવાથી લોકોને હાલાકી યથાવત જોવા મળી રહી છે. ચોવીસ કલાકના સમયગાળામાં અઢીથી સાડા આઠ ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. શહેરમાં હજુ પણ ઘણા માર્ગોમાં ચારથી પાંચ ફૂટ જેટલા પાણી ભરાયા છે. ભારે વરસાદ બાદ હજુ પણ શહેરમાંથી પાણી ઓસરવાનું નામ લેતું નથી, જેના કારણે જનજીવન હજુ થાળે પડ્યું નથી. લોકો હજુ પણ ઘરોમાં જ રહેવા મજબૂર બન્યા છે. કુદરતના મેઘ તાંડવ સામે સૌ કોઈ લાચાર છે, પરંતુ જામનગરમાં તો તંત્રની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે.